હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં શનિદેવને કર્મ અને ન્યાયના દેવતા કહેવામાં આવ્યા છે. શનિદેવ સૌથી ધીમે ધીમે રાશિ બદલે છે. શનિદેવ એક રાશિમાં 2.5 વર્ષ સુધી રહે છે. ત્યારે 29મી માર્ચે જ્યારે શનિ મહારાજ મીન રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે, તો રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન પર કેવી થશે અસર, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, 29 માર્ચ 2025ના દિવસે રાત્રિના સમયે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરવાના છે અને એ પહેલાં હું તમને જણાવીશ કે તમારી રાશિમાં શનિ મહારાજની અસર કેવી થશે, તમારી રાશિમાં પનોતી છે કે નહીં અને તમારી રાશિમાં શનિ મહારાજનું પરિવર્તન થવાથી તમને લાભ થશે કે નુકસાન થશે, કઈ બાબતનું ધ્યાન રાખવાનું, તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. પરંતુ આજે જે ત્રણ રાશિ જે બાકી હતી એ ત્રણ રાશિની જાણકારી આપું છું, કેમ કે આગળના કાર્યક્રમમાં મેષ રાશિથી માંડી અને બધી રાશિઓની જાણકારી આપી હતી, પણ ત્રણ રાશિ બાકી હતી જેનું નામ હતું મકર, કુંભ અને મીન. એ ત્રણ રાશિની જાણકારી આજે આપું છું. મિત્રો, ખાસ કરીને વાત કરીએ રાશિ મકર. મકર રાશિ જેના બે અક્ષર ખ અને જ અક્ષર. રાશિ મકર, ખાઈ શક્કર કિસી કી ન લગે ટક્કર, વો હે મકર. મકર રાશિ બહુ મજબૂત રાશિ ગણવામાં આવે છે. પરંતુ શનિ મહારાજની જ્યારે પનોતી 2025ની અંદર 29 માર્ચે શનિ બદલાય છે, એટલે મકર રાશિને જે પનોતી લાગેલી હતી 7.5 વર્ષની પનોતી, એમાંથી મુક્તિ મળે છે. મતલબ પનોતીમાંથી રાહત મકર રાશિને પ્રાપ્ત થશે, તો રાહત મળશે. જો પનોતીમાંથી મુક્તિ મળશે તો ફાયદો શું થશે? તો મકર રાશિને જોવા જાય તો 29 માર્ચ 2025 પછી યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. ઘણા બધા એવા હતા કે શાસ્ત્રીજી અમને તો જસ જ નથી મળતો, કેમ કે પનોતી ચાલુ હતી. પણ હવે તમે જે કામ કરશો એ કામ દેખાઈ આવશે, મહેનત રંગ લાવશે, યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યા ઉપર તમારી વાહ વાહ થશે. પનોતી ઉતરે એટલે હંમેશા સારું થાય.
સાથે સાથે આ પનોતી ઉતરવાથી તમારા રાશિમાં ધનનું આગમન થશે, નોકરી વ્યવસાયના રસ્તા ખુલશે, તમારી કરેલી મહેનત રંગ લાવશે. જે અત્યાર સુધી તમારા વ્યવસાયમાં પણ તમે મહેનત કરી હોય, નોકરીમાં મહેનત કરી હોય, તો આ પનોતી ઉતરવાથી તમને લાભ જોવા મળે, પ્રમોશન થઈ શકે, લગ્ન ન થયા હોય તો સારા યોગ બની શકે, દાંપત્ય જીવન પ્રેમ અને સુખથી પસાર થઈ શકે, પત્નીનો ભરપૂર સહકાર તમને પ્રાપ્ત થશે, શનિ મહારાજની કૃપા તમારી ઉપર થશે, આર્થિક સુખ પૈસે ટકે શનિ મહારાજ સુખી કરશે, મિત્રોથી પણ સંબંધો સારા બને, મધુર સંબંધ બને, મિત્રોનો સહકાર મળે, પરદેશ ગમનના યોગ બને, સારી તકો મળે, સામાજિક ક્ષેત્રે સારી પ્રગતિ જોવા મળે, વિદ્યાર્થી હોય તો એને અભ્યાસમાં પણ સારી એવી તરક્કી જોવા મળે. તો એકંદરે મકર રાશિ માટે આ શનિ મહારાજની પનોતી ફાયદાકારક છે. વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિની અંદર પણ શનિ મહારાજની પનોતી 7.5થી પનોતીનો છેલ્લો તબક્કો છે. એટલે હમણાં જોવા જાવ તો કુંભ રાશિવાળાને બહુ બધી કષ્ટ અને તકલીફો હતી અને અત્યારે હાલ જે 7.5માંથી 5 વર્ષ 29 માર્ચે 5 વર્ષ પૂરા થાય છે પનોતીના, પણ હજુ એક 2.5 વર્ષનો તબક્કો એમનો ચાલુ રહેશે. પણ એવું કહેવાય છે કે જે પહેલાં તકલીફો હતી એ તકલીફોમાંથી તમને રાહત ચોક્કસ મળશે. કુંભ રાશિના અક્ષર છે ગ સ સ, જેના અક્ષર ગથી શરૂ થતા હોય તે બધાને મુશ્કેલીઓ જે પડી રહી હતી તે તમામ મુશ્કેલીઓમાંથી રાહત તમને ચોક્કસ જોવા મળશે. પણ પનોતી ઉતરી નથી, પનોતી તો છે પણ રાહત તમને આ છેલ્લો જે 2.5 વર્ષનો તબક્કો છે એમાં તમને જે પહેલાં કરતાં જે કષ્ટ હતા એમાંથી તમને ઘણી બધી રાહત જોવા મળશે. સાથે સાથે પનોતીમાં પણ અમુક વસ્તુઓ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. કેમ કે કઈ બાબતમાં, કેમ કે આ પનોતી તમારે ચાલે છે, મોટી પનોતી છે ને છેલ્લો ત્રીજો તબક્કો છે, તો અહીંયા તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે? વિવાદમાં, ઝઘડામાં ન પડતા, કોઈની સાથે ઝઘડો કરતા નહીં અને કોઈનો ઝઘડો ચાલતો હોય એમાં પડતા નહીં. બીજા નંબરની વસ્તુ, હા, આ પનોતીનો ત્રીજો તબક્કો તમારો ચાલુ થાય એમાં જે સમાજમાં માન પ્રતિષ્ઠામાં તમારી વૃદ્ધિ ચોક્કસ આવશે, મન તમારું પ્રફુલ્લિત રહેશે. એવું કહેવાય છે કે કુંભ રાશિ માટે આ પનોતી રૂપાના પાયે છે, રૂપાના પાયે હોય અને પગથી પસાર થાય છે એટલે મુશ્કેલીઓમાં ચોક્કસ તમને રાહત મળશે. પણ જેના કામ જે ખાસ કરીને જે લોકો ખાસ કરીને મશીનરી સાથે જોડાયેલા હશે એ લોકોને પણ એકંદરે ક્યાંક લાભ જોવા મળશે. પણ કુંભ રાશિવાળાએ કઈ બાબતનું ધ્યાન રાખવાનું? એક તો વિવાદમાં ના પડવું અને બીજા નંબરે આરોગ્યનું ધ્યાન રાખવાનું. પણ આ પનોતી રૂપાના પાયે હોવાથી લક્ષ્મીનું આગમન તો થવાનું જ છે, આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે.
આ પનોતીનો ત્રીજો તબક્કો તમારા માટે એકંદરે થોડો ફાયદો આપશે અને આધ્યાત્મિક લેવલ તમારું વધશે, પૂજા પાઠમાં તમને રુચિ રહેશે, જીવનસાથીનો તમને સાથ મળી શકે અને જે વિદ્યાર્થીઓ પરદેશ જવાની અપેક્ષા રાખતા હોય તો એના જે કષ્ટ પડતા હતા તેના રસ્તા પણ ખુલવાના છે, અથવા વિદેશ બાળકો હોય તો એનાથી બાળકોના સારા સમાચાર તમને પ્રાપ્ત થઈ શકે, વિદ્યાર્થીઓની મહેનત રંગ લાવી શકે છે. એટલે એકંદરે કુંભ રાશિ માટે એવું કહેવાય છે કે પનોતી છે, પણ પહેલાં કરતાં જે કષ્ટ હતું એના કરતાં ઘણું એકંદરે રાહત માટે આ પનોતી તમારા માટે ત્રીજો તબક્કો રૂપાના પાયે રાહતકારી બની શકે. ખાલી આરોગ્યનું ધ્યાન રાખવાનું અને ઝઘડામાં ન પડવું, બે બાબતનું ધ્યાન રાખવાનું. વાત કરીએ મીન રાશિ, છેલ્લી રાશિ મીન રાશિ, દ ચ જ થ. મીન રાશિ માટે એવું કહેવાય છે કે શનિ મહારાજની પનોતીનો બીજો તબક્કો તમારો અહીંયા ચાલુ થયો છે. મોટી પનોતી છે, બીજો તબક્કો છે, સોનાના પાયે છે, છાતી ઉપરથી પસાર થાય છે. એટલે આ શનિ મહારાજનું પરિવર્તન થવાથી રોગથી સાવધાન. આ પનોતી તમારા માટે ચિંતાદાયક બને, કષ્ટદાયક બને, અશાંતિનો માહોલ ઉત્પન્ન કરી શકે અને શારીરિક પીડા આપી શકે, મન વિચલિત થઈ શકે, ગુસ્સો વધારે આવી શકે. પરંતુ બને ત્યાં સુધી સમય ખરાબ છે તો સમયને ધ્યાનમાં રાખીને ધીમે ધીમે ચાલવું, બહુ વધારે કોઈની પર ભરોસો ન રાખવો, પોતાના મન અને પોતાના આત્મા ઉપર ભરોસો રાખીને ચાલવું. અને બને ત્યાં સુધી કોઈ મોટા કોઈ રિસ્ક લેતા હોય તો બને ત્યાં સુધી થોડી શાંતિ રાખવી, કેમ કે તમારા માટે અહીંયા આ પરિવર્તન, એ રાશિ પરિવર્તન તમારા માટે શુભ નથી. સૌથી વધારે ધ્યાન તમારે આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. ધન આવવામાં ક્યાંક વિલંબ થાય તો સંબંધ નહીં બગાડવાનો, કેમ કે અહીંયા આ શનિ મહારાજનું રાશિ પરિવર્તનથી જે ધન તમને આવતું હતું એમાં થોડો વિલંબ જોવા મળશે, પણ શાંતિ રાખવી જરૂર છે. પ્રવાસ કરતા હોય તો કાળજી રાખવી જરૂરી છે. શત્રુ હોય તો સાવધાની રાખવાની જરૂર છે. છુપા શત્રુઓથી સાવધાન, ખોટા વિવાદમાં તમારે ન પડવું. નોકરીમાં ક્યાંક ફેરફાર થાય તો મનને શાંત રાખીને સમય પ્રમાણે ચાલવું અને જે કંઈ પરિસ્થિતિ તમને કષ્ટ આપે તો પરિસ્થિતિને કષ્ટનો સ્વીકાર કરવાની અપેક્ષા, મતલબ સ્વીકાર કરવાનું આગ્રહ રાખજો અને શક્ય હોય તો શનિ મહારાજના ઘરેલું ઉપાય કરીને શનિ મહારાજની કૃપા મેળવજો, જેથી કષ્ટ તમને ઓછું મળે. દાંપત્ય જીવન એકંદરે પત્નીનો સાથ સહકાર મળે, પત્નીનું સુખ મળે, પરંતુ વિવાદ ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. સામાજિક ક્ષેત્રે પ્રગતિ તમને જોવા મળે. બાળકો જે હોય, વિદ્યાર્થીઓ, એ લોકોને સાચી દિશામાં મહેનત કરવી જરૂર છે. ખોટા રસ્તે ન જવું, નહીં તો ક્યાંક ભરાવાના, ક્યાંક મુસીબત આવવાના યોગ અહીંયા દેખાઈ રહ્યા છે. મતલબ આ સમયમાં થોડું ધ્યાન રાખવાનું, ખર્ચાથી બચતા રહેવાનું અને ખોટા ખર્ચા ન કરવા. આ બને ત્યાં સુધી શનિ મહારાજના જે ઘણા બધા ઉપાયો છે, દાન છે, મંત્ર જપ છે, ઉપવાસ છે, રત્ન છે, વિવિધ ઉપાયો કરી અને ભગવાન શનિ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરજો, જેનાથી જે પીડા હશે, જે તકલીફ હશે, જે સમય હશે એ સમય ધીરેથી મતલબ કષ્ટદાયક એમાંથી થોડો હળવો થશે અને તમને થોડી રાહત ચોક્કસ મળશે. આ હતી રાશિનું પરિવર્તન જે થવાથી રાશિ ઉપર કેવી અસર થશે અને અસર મેં આજે બતાવી છે. અને ભક્તિ સંદેશ કાર્યક્રમમાં સદૈવ સચોટ જાણકારી, સારી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી અને સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.